જો સો હાલો અને welcome મિત્રો, તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજે આપણે આપણું હોન્ડા ધોઈને તૈયાર થઈ ગયા છે. આપણે એ Theno લઈને જવાનું આપણે રાજકોટ, પણ તે પહેલાં ગોંડલ જવાનું છે આપણે. તો હાલો અટાણે આપણે નીકળી ગોંડલ. ફાઇનલી આપણી Theno આવી ગઈ અને હવે આપણે એને કરવાનું છે વોશ, ફૂલે ફૂલી વોશ. તમે ખાલી Thenoની અટાણા કન્ડિશન જોઈ લ્યો. જોકે તમે થંબનેલ તો જોઈ જ લીધું હશે, આમાં તમને ખબર જ હશે, તોય જોઈ લ્યો હવે આપણે આને કેવી ક્લીન કરવાના છે ને એ. હાલો હવે આપણે ટાંકામાં નાખી દીધી, મોટર આવી ગઈ, હવે આને ફુવારો મારીને ચોખ્ખી કરવાની છે.
હવે આપણે નીકળી ગયા ફાઇનલી ગોંડલ જવા માટે. તો હવે આપણે પોગી જશું હમણાં ગોંડલ, જસ્ટ 10-15 મિનિટ, 20-25 મિનિટમાં XYZ જ્યારે પોગી ત્યારે. આમ જોઈ લ્યો, સુમસાન રોડ એવો. તો ફાઇનલી હવે ઠેઠ આપણે નવરા થયા ગોંડલથી. તો હવે આપણે હમણાં ગોંડલ બહાર નીકળી જાવું. રાજકોટ જવાનો પ્લાન છે ભાઈ, હવે કાલનું રહે. તો હવે કાલે ભેગા થાય, બીજું શું હોય. કાલ રાજકોટ જાય ત્યારે આપણે બ્લોગ થોડો કન્ટિન્યુ કરી નાખશું. હવે આપણે રાજકોટનો સીન આવી જાય એકાદ બે, મોજે મોજ જ કરવાની છે કાલે. હાલો તો હવે કાલે મળી, બાય.